D N T V, a leading local news channel of Vadodara.
શહેર કોંગ્રેસે ઈલેક્ટોરલ બોન્ડ અંગે પત્રકાર પરિષદ યોજી ભાજપ સામે આકરા શબ્દોના પ્રહાર કર્યા હતા. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું હતું કે ભારતીય રિઝર્વ બેંકના ત્રીસ જાન્યુઆરી બે હજાર સત્તરના ચેતવણી પત્રમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું હતું કે ઇલેક્ટોરલ બોન્ડના ઉપયોગથી કાળું ધન, મની લોન્ડરિંગ જેવા કારનામામાં ઉમેરો થઈ શકે છે. ભાજપની ચંદા દો, ધંધા લો, કોન્ટ્રાક્ટ લો, લાંચ દો જેવી હપ્તા વસૂલી અને ફંડ આપતી ફરઝી કંપનીએ દેશમાં ભ્રષ્ટાચારનું સુઆયોજિત નેટવર્ક ઊભું કર્યું હોય તેમ સ્પષ્ટ જણાય છે. વર્ષ બે હજાર અઢાર પછી તેતાલીસ જેટલી કંપનીએ તેની સ્થાપનાના છ મહિનામાં ઇલેક્ટોરલ બોન્ડ ખરીદ્યા અને કુલ મળીને ત્રણસો ચોર્યાસી પોઈન્ટ પચાસ કરોડનું દાન આપ્યું. વર્ષ બે હજાર અઢારમાં નાણાં મંત્રાલયે પીએમએલએના ઉલ્લંઘન સંબંધી ઓગણીસ કંપનીને ઉચ્ચ જોખમના રૂપમાં ઓળખ કરી હતી. આ ઓગણીસ કંપનીઓએ પણ બે હજાર સાતસો ને સત્તર કરોડ રૂપિયા ઇલેક્ટોરલ બોન્ડ ખરીદ્યા હતા, જેમાંથી અઢાર કંપનીઓ નાણાં મંત્રાલયની પીએમએલએના ઉલ્લંઘન સંબંધી ઓગણીસ કંપનીને ઉચ્ચ જોખમ લિસ્ટમાંથી બાકાત કરી નાખવામાં આવી. આ ઇલેક્ટોરલ બોન્ડના મસમોટા કૌભાંડ સામે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદ યોજી ભાજપનો દેખી શકાય એવો પુરાવા સહિતનો ભ્રષ્ટાચાર ઉજાગર કર્યો હતો.
આજની આ સૌથી મોટું કૌભાંડ ભારતીય જનતા પાર્ટીની સરકારનું. આપણે બે હજાર ચૌદથી ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે. મિત્ર જે વાત કરીએ, તમામ કૌભાંડોમાં કોંગ્રેસ પક્ષને પ્રત્યક્ષ પરોક્ષ રીતે કોઈ લેવા દેવા નતા અને જે તે સમયે કોર્ટમાં એ લોકોને ક્લીન ચીટ મળેલી છે. આ દેશની પ્રજાના પરસેવાના રૂપિયાનો વેડફાટ થઈ રહ્યો છે. ખાસ કરીને લોકશાહીનું ખૂન એટલા માટે કહું, કારણ કે ભારતીય જનતા પાર્ટી એવું ઈચ્છે છે કે વિરોધ પક્ષ ચૂંટણી લડી શકે જ નહીં અને માટે એવા ગભરાયા છે. આગામી લોકસભાની ચૂંટણીમાં એમને ખબર પડી ગઈ છે કે જે વિરોધ પ્રજાનો જે સૂર ઊભો થયો છે અને ભારતીય જનતા પાર્ટીનો જે વિરોધ થઈ રહ્યો છે, આપ સૌના સમાચાર પત્રોના મીડિયાના માધ્યમથી પણ લોકો પણ જુએ છે અને આપ પણ જુઓ છો ને એ વિરોધ સાખી નથી શકતા, એટલે માટે આજે રાષ્ટ્રીય પક્ષ કોંગ્રેસ પાર્ટીના બેંક એકાઉન્ટ અગિયાર જેટલા બેંક એકાઉન્ટ ફ્રીઝ કરી દીધા. એટલે કોંગ્રેસ પક્ષ ચૂંટણી લડી શકે જ નહીં, કારણ કે આજે કરોડો રૂપિયા ફ્રીઝ કર્યા છે અને એ કરોડો રૂપિયા કોંગ્રેસ પાર્ટીએ પબ્લિક ફંડ ક્રિએટ કરીને ઉઘરાયા હતા. અને જે તે સમયે ઇન્કમટેક્સના જે કલમ બસો ચોત્રીસ એફ છે એના અનુસાર જો કોઈ ખામી રહી ગઈ હોય તો માત્ર દસ હજાર રૂપિયાનો દંડ કરીને એની જોગવાઈ હોય છે. પરંતુ જે રીતે કોંગ્રેસ પાર્ટીના અગિયાર બેંક એકાઉન્ટ ફ્રીઝ કર્યા અને પોતે ભારતીય જનતા પાર્ટી આજે સૌથી મોટી તમે જુઓ કે એમના કાર્યાલયથી માંડીને ફાઇવ સ્ટાર હોટલના કાર્યાલય હોય અને જે રીતે આજે કરોડોનું ભંડોળ એમની પાસે છે, એટલે વિપક્ષ વિરોધ પક્ષ પૈસા ટકે પર ચૂંટણી લડી શકે નહીં અને પ્રજા વચ્ચે જઈને ચૂંટણી ના લડે એવું આ એક લોકશાહીને ખતમ કરવાનું કૃત્ય આ લોકોએ જે ઊભું કરવાનો પ્રયત્ન કરીએ છે કરે છે એને સખત વખોડીએ છીએ. આજની પ્રેસ કોન્ફરન્સ આ સૌથી મોટું જે કૌભાંડ ભારતીય જનતા પાર્ટીના સરકારના નેજા હેઠળ થયું છે ઇલેક્ટ્રોલ બોન્ડનું, એ બાબતે આ રાખવામાં આવી હતી. આપ સૌ અહીંયા આવ્યા, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
શહેર પ્રમુખ ઋત્વિજ જોશી સાહેબ, માજી મંત્રી ભીખાભાઈ રબારી સાહેબ, મહામંત્રી સાઈ ઢીકાણે અને સાથી પ્રવક્તા કલ્પી કલ્પેશ જોશીનું કપિલ જોશીનું સ્વાગત કરું છું.
કપિલ જોશી.
આજનો આ વિષય ઇલેક્ટોરલ બોન્ડ, વિશ્વનું સૌથી મોટું કૌભાંડ અને વિશ્વનું સૌથી મોટું એક્સટોર્શન રેકેટ જે ભારતીય જનતા પાર્ટી દ્વારા ઇલેક્ટોરલ બોન્ડના નામે આચરવામાં આવ્યું છે, તે અંતર્ગત વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજની આ પ્રેસ વાર્તાનું આયોજન કરવામાં આવ્યું છે. ઇલેક્ટોરલ બોન્ડ ભાજપ સરકારની જે નીતિ છે, ચંદા લો ધંધા લો અને કોન્ટ્રાક્ટ લો લાંચ આપો, તે લૂંટની નીતિનો પર્દાફાશ કરે છે. આ ઇલેક્ટોરલ બોન્ડ ભ્રષ્ટાચાર જે ભારતનું જ નહીં, સમગ્ર વિશ્વનો સૌથી મોટો ભ્રષ્ટાચાર છે. જે જે માહિતી એસબીઆઈ બેંક જે પંદર સેકન્ડમાં ડેટા આપી શકે તે જ ડેટા સરકાર ઈચ્છતી નથી કે જાહેર થાય, અને સુપ્રીમ કોર્ટની ફટકાર બાદ આ એસબીઆઈ બેંકે આ ડેટા જાહેર કર્યો છે. આ વિષય અંતર્ગત વધારેમાં માહિતી મારા સાથી પ્રવક્તા કપિલ જોશી દ્વારા આપવામાં આવશે.
આઝાદ ભારત પછીનું આ ઇલેક્ટ્રલ બોન્ડ સૌથી મોટું કૌભાંડ છે. આ કોઈ એક કૌભાંડ નથી, પણ અનેક કૌભાંડનો સરવાળો છે. અને આ કોંગ્રેસના પ્રવક્તા તરીકે હું નથી કહેતો, આ ભારત દેશના ફાઇનાન્સ મિનિસ્ટર નિર્મલા સીતારામનના પતિદેવ જે પારકલા પ્રભાકર, એમને મીડિયા સમક્ષ આ ભારત દેશના બધાની સામે કીધું કે આ વિશ્વનું સૌથી મોટું સ્કેમ છે ઇલેક્ટ્રલ બોન્ડ. ના બોન્ડના ગર્ભમાં નાના મોટા અનેક કૌભાંડ પ્રગટ થાય છે. અને ખરેખર જો આ કૌભાંડની આપણે જો સંડોવાયેલી કંપનીઓની યાદી જો આપણે વાંચવા બેસીએ તો એટલી લાંબી લચક છે કે ખરેખર આપણે વાંચતા વાંચતા પણ થાકી જઈએ.
આ કૌભાંડ ઇલેક્ટ્રલ બોન્ડ એને હું એક જ પંક્તિમાં કહી શકાય કે બીજેપી સરકાર આ કંપનીઓને કહી રહ્યા છે કે તુમ મુઝે ચંદા દો, મેં તુમ્હેં ધંધા દૂંગા, ચંદા નહીં તો ઈડી કા ફંદા દૂંગા. સીધી સાદી પંક્તિમાં આ ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એ આ કંપનીને, બધી કંપનીઓને સીધે સાધું ચંદા દો, ધંધા લો, નહીં તો ઈડી કા ફંદા. એટલે આમાં આ કૌભાંડનું જો સાદું આપણે નામકરણ કરવા કરવામાં આવે તો આ હપ્તા વસૂલી કૌભાંડ કહી શકાય. શું કહી શકાય? હપ્તા વસૂલી કૌભાંડ કહી શકાય. અને હવે આપણે જો વાત કરીએ આ બોન્ડના ઇતિહાસની, તો ઈસવીસન બે હજાર સત્તરમાં જ્યારે તત્કાલીન નાણામંત્રી સ્વર્ગીય અરુણ જેટલી સાહેબે આ જે કાયદો લઈ આવ્યા હતા, ત્યારે આ જે બોન્ડ છે એ રાજકીય પક્ષોને ફાળો આપી શકાય. ઉપર ઉપરથી જે સારી વાતો જેમને લોકસભામાં કરી, પણ આ ભારતીય જનતા જે ભોળી પ્રજા છે એને શું ખબર હશે કે આ બીજેપીનું આમાં મોટું ષડયંત્ર છે, અને જે ષડયંત્ર જે આજે ભારતીય પ્રજાની સામે આ સુપ્રીમ કોર્ટે ખુલ્લું પાડ્યું છે.